કોઈ બહેનો ઘરે બેઠા ભરત ભરતા હોય ને તો એક આઈડિયા આપી દો અંદાજ. મેં અત્યારની સિઝનમાં 20 આણા સીવા ને એમાં 2 થી 3 જગ્યાએ આ આખો સેટ નીકળ્યો. કેમ કે આ વસ્તુ છે ને એ તો આ લાઈવ દેખાડી એટલે કે કોકને એમ લાગે ફાસ્ટ ફોરવર્ડ કરી નાખ્યું.
નહીં. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો આપણે થઈ ગયા છે મસ્ત રેડી ને આજ છે ને ટાટા પરનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને મારા પપ્પા ગયેલા હતા સેવામાં. ક્યાં ગયેલા હતા પપ્પા?
ઊંસા કોટડા જ્યાં 14 તારીખે ઊંસા કોટડા ગયેલા હતા સેવામાં ભાઈ, ચામુંડાબાને મંદિરે.
વાહ ભાઈ વાહ, આજ સેવામાં ગયેલા હતા મારા પપ્પા. મારા પપ્પા એનો ડાયલોગ ભૂલી ગયા છે આજ.
બાપા સીતારામ જય ભોળાનાથ જય માતાજી જય રાંદડિયા જય.
વાહ વાહ, નેક્સ્ટ વારો મારા મમ્મીનો. હું વાળો
હંદવારી લવ બટા તને હાવણી હંદાઈ જય શ્રી કૃષ્ણ જય માતાજી હંદવારી કાઢું.
લાદી કરી નાખો આમાં લાદી હવે.
લાદી તમે લાવો તો મળિયામાં નાખી દી લાદી.
હે
તો લાવીને ગયો તો નાખી દી ને.
હા, અમારે કેવું થઈ ગયું ઘેરે બધાને હવાનો ડાયલોગ. લાદી નાખવાની છે પણ થોડીક વાર છે. હમણાં છે ને આપણે એક બિઝનેસ સ્ટાર્ટ કરીએ છીએ, થોડીક વાર છે એટલે લાદીનું હમણાં ફેર નહીં થાય. હમણાં એક બિઝનેસ આપણે કામ શરૂ છે, થોડીક વાર લાગશે પણ આવશે મજા. થોડાક દિવસોમાં તમને આઈડિયા આવી જાય. હા, હું એક નવો બિઝનેસની શરૂઆત કરીએ છીએ નેનકોમ. તો હજી પ્રોપર બધું નથી થાય એટલે તમને કહું છું, ખાલી હિન્ટ આપી દઉં તો કમેન્ટ કરીને કહી દેજો શું છે, જેને ખબર હશે એ કમેન્ટ કરીને કહી દેજો બધા. સારું હાલો, હું જાઉં છું. કૌશિકભાઈ છે ને કામમાં આવેલા અહીંયા. ફેમિલી, તો અત્યારે છે ને આપણે પૂગી ગયા છીએ મારા ગુરુ, શું કહેવાય, મારા ગુરુ ને કામ કરે છે ને ત્યાં, મતલબમાં આણા હીવ આવેલા છે અને પ્લસ અમારા હગાની ઘેરે આવેલા છે મારા મામાને ત્યાં. તો આપણે આવ્યા છીએ આજ સ્પેશિયલ કેવું કામ કરે છે એ જોવા, કેમ કે બધા બહુ બધી વખાણ કરે છે કે ભાઈ બહુ બધા સારા આણા બનાવે, ઓલા ઓશિકામાં ડિઝાઇન બનાવે.
હા,
આપણને આવડતું નથી પણ આ તો જોઈએ આજ એમ.
હવે આ મોકો મળી ગયો છે, જેકભાઈ આવી ગયા છે તો તમને છે ને મારું કામ બતાવી દઉં. ભરત છે કામકાજ કઈ રીતનું. પણ ખાસ છે ને ભાઈ આ ઓનલાઈન કે એવું કંઈ કરતા નથી. આપણે ગામડામાં ખાસ કરીને કાંઠા વિસ્તારમાં અમારે આણાની સિસ્ટમ હોય એમ. લગર બા ઘણા બધા દૂર દૂરથી કોલ કરશે, મેસેજ કરશે, તે ઓનલાઈનની કોઈ સુવિધા અવેલેબલ નથી. આપણા કાંઠામાં છે ને સરસ મજાનું ભરત હોય, એ તૈયાર હોય ને એને ડાયરેક્ટ અમે સીવી દઈએ, એ રીતનું છે. પણ તો ચાલો કન્ટિન્યુ બન્યા રહો, હવે તમને ભરત બતાવીએ આપણે. હા હા, તમને બતાવવાનું છે.
ચાલો,
હાલો બહાર રિઝલ્ટ સારું આવે ને ત્યાં જઈ. જો ભાઈ આગળ જઈએ વરીશભાઈ થોડા.
આમાં કઈ કેમેરામાં
જો ભાઈ આ રીતનું છે ને સરજી, તમને આમાં ખબર પડે કે?
મને આમાં ખબર ન પડે, પણ આ બનાવતા ને તેથી હું આવ્યો તો આ એક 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 કટકા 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 કરીને આમ કરતા હતા આમ.
હા, એટલે મહેનત વાળું છે બહુ. જોયું હતું ને તમે યાર રૂબરૂ? જો ભાઈ ક્લોથથી બતાવી ગયો મસ્ત. આ રીતની કંઈક પેટર્ન હોય બધી અલગ અલગ.
આ ઓશિકા છે ટૂંકમાં તૈયાર. આ અંદરનું ભરત ભરેલું છે અને આ આપણું કામ છે, આ વર્ક છે બધું. પછી અંદર જે આ મશીન હાકેલા છે એ બધું કામ છે. એ રીતનું બધા અલગ અલગ પેટર્ન વાઇઝ ઓશિકા હોય. જો
સિસ્ટમ આપણે જ છે આ સાઈડ આણાની, આપણે આ સાઈડ જ છે હો ભાઈ.
હે હા ભાઈ, આ બાજુ અમારે બહુ સિસ્ટમ છે ને એટલે આવું બધું ભરત હોય. તો આ રીતનું કંઈક છે પેટર્ન વર્ક. જો
આ તમારું કામ,
હા એ
આ એક એક બનાવવાનું.
હા છે ને બધું આ સિંગલ સિંગલ કરવું પડે, કટકા કટકા. જો કે ઓલરેડી ઘણાને તો ખબર જ હોય, પણ મોસ્ટ ઓફલી ન ખબર હોય તો એને આઈડિયા આવે. બાકી જો કોઈ બેનો ઘરે બેઠા ભરત ભરતા હોય ને તો એક આઈડિયા આપી દો અંદાજ. જો આ છે ને, કદાચ તમારે ભરત ભરવું હોય ને તો આ રીતનું નહીં ભરવાનું, મતલબ કે અંદર ફૂલ ભરચક આ રીતનું ભરવાનું, તો આમાં સારું કામ થાય. જો આ કેમ ત્રણ બૂટા છે, એ રીતે ત્રણ બૂટા જ ભરવાના.
એટલે કામે ઓછું કરવું, ઓલું ભરતે ઓછું કરવું પડે અને કામે સારું થાય એમ.
હા, અને કામ સારું થાય. જો આમાં ભરચક છે એના હિસાબે અંદર કાંઈ ન થાય, પછી અમે આ રીતનું કરી શકીએ એમ. બાકી હા હા, એ રીતનું છે.
હું ડિઝાઇન આ બધી હાથે બનાવેલું ઘેરે.
તો આવી રીતનું કંઈક અલગ અલગ આ બધા ઓશિકા છે. આ બધા તમે જોયા ને એ ઓશિકા છે. હવે છે ને તમને બીજું બતાવીએ નેક્સ્ટ.
આ હું
ઓકે હાલો ઊભા રહો.
આનું કોણ,
આને આપી પેલા
આનું આપો જૂના જમાનાની સિસ્ટમ.
ઊભા રહો. આ છે ને ભાઈ તોરણ છે, જો મસ્ત. આમ જો આનો ગેટઅપ આમ આવે આ તોરણ.
આ બધું હાથે બનાવેલું,
હવે આ છે ને બેનો હાથે ભરે, અને હવે તો બહુ ઓછું થઈ ગયું. અને આની બહુ ભાઈ આની બહુ કિંમત હોય, હવે ઓછું થઈ ગયું ટૂંકમાં. આ ભરત બહુ મોસ્ટ ઓફલી કોઈ જગ્યાએ જ હોય. મેં અત્યારની સિઝનમાં 20 આણા સીવા ને એમાં 2 થી 3 જગ્યાએ આ આખો સેટ નીકળ્યો. બાકી હવે આ ભરત નથી કોઈ ભરતું. પણ ખરેખર તો છે ને ભાઈ આ જ મેન વસ્તુ છે હો.
બનાવવામાં એટલી વાર લાગે ને ભાઈ,
પાછી મેન ભરત આ કહેવાય, તોરણ ને પડદા. જો આ રીતનું આનાથી ઘરનો આખો ગેટઅપ મસ્ત આવી જાય એ રીતનું છે. આ બનાવવામાં વર્ષો વ્યા જાય અમુકને તો આમાં ભાઈ, કેમ કે આ ભરત ભરવું ને એ જ હાચું છે.
બનાવવામાં એટલી વાર લાગે ને ભાઈ.
આ એક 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 વસ્તુ ભરવી ને એ બહુ પહેલાના ગઢિયા ભરતા, પણ હવેની જે મોડર્ન છોકરીઓ છે ને એને તો આવડતું જ નહીં આ ભરત, એ રીતનું છે.
ઘણી ભાઈના ભરત હોય ભાઈ, એમાં કઈ નામ આપણને આવડે નહીં, મારા ગુરુને આવડે.
હવે નેક્સ્ટ આ છે થેલા. જુઓ ગણપત દાદા, આ રીતના કંઈક થેલા હોય, બધા અલગ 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 પ્રકારના થેલા છે. આ થેલો છે જુઓ તમે મસ્ત. થેલામાં તો જો આ રીતનું કામ હોય, પછી થેલામાં ઘણા બધા અલગ અલગ ઓપ્શન મળી રહે. પછી આ થેલીઓ છે જો, મસ્ત. આ બધી થેલીઓ છે અલગ અલગ, એક હારે દેખાડ્યો એટલે વાંધો નહીં.
એ તો ઘણું બધું છે ભાઈ, પણ એટલું દેખાડતા નથી આવડા.
જો હે હવે છે ને વધારે તો છે ને આમના વાઈફનું શીશું ને ત્યારે વિગતવાર દેખાડશું, કેમ કે કોમલ ભાભીનો આપણે ટૂંક સમયમાં જ ઓર્ડર આપવાનો છે અને આમની પાસે આપણે પૈસા ડબલ લેવાના છે, કેમ કે મોટા ક્રિએટર છે.
ઘણું બધું છે પણ બતાવતા નથી એમ.
બરાબર છે.
આનું ઘણું બધું છે પણ અત્યારે છે ને એટલું જ બનાવ્યું છે. બે બેનું નાણાં છે સીવવાના, તો એટલું કામ કર્યું છે કૌશિકભાઈ.
હમ
અને તમારે કોઈને કરવું હોય તો મેસેજ કરજો આજુબાજુમાં, એમ કે કોન્ટેક્ટ નંબર હું આપીને તો ખોટા હેરાન થઈ જાય બધા, એટલે એટલું છે એમ.
હમ તો વધારે ફોન આવે છે. પણ ખાસ આપણે તળાજા મવાના જે હોય ને એ તો ઓળખતા હશે. મારું ગામ વેજોદરી છે, કૌશિક બાંભણિયા, કોન્ટેક્ટ કરજો.
જો ભાઈ આના પૈસા છે આના, જો આના કેમ હાલે મિશન? અહીંયા ખીરખીર ડિઝાઇન પડે.
એક જ છે આમાં કાંઈ ફેર નહીં જેકભાઈ,
આપો લ્યો આગળ અમને ખબર પડે.
તો ખબર પડે. આના પૈસા લઈ ભાઈ આ મહેનત કરવાની હોય અમારે, કેમ કે આ વસ્તુ છે ને એ તો આ લાઈવ અમે દેખાડીએ એટલે કે કોકને એમ લાગે ફાસ્ટ ફોરવર્ડ કરી નાખ્યું.
નહીં
આ મશીન નો હાલે છે ભાઈ આમ ઘડીકમાં.
હા
આ છે
હા, તમે ગમે એ વસ્તુ તમે એટલી વાર શીખો ત્યારે થાય ને ભાઈ.
3-4 વર્ષનો મેનેજ છે ભાઈ આમાં ઘણી બધી જોવે છે ને. કેમ સીધો કરવો હોય તોય ન હાલે.
મસ્ત મસ્ત
આ જોવો તમે આડો અવળો કઈ એમ છે.
પરફેક્ટ હો. પણ હવે છે ને તમને બીજું ટેલેન્ટ બતાવું જો.
હા, આને આમ, પછી આને આમ, પછી આને આમ, આને આમ ને આને આમ. કેટલી મહેનત છે જુઓ, બે બે કટકા, બધા સિંગલ સિંગલ કટકા. આગળ તમને આગળ ઓછી કામ બતાવ્યા ને આવી રીતે બનાવેલા હોય, ડબલ કરવાનું હોય ને તો આવી રીતે.
આ બધા સિંગલ સિંગલ પીસ લગાડે. વાહ ભાઈ,
આના પૈસા હે ભાઈ, આના પૈસા હે.
પૈસા એ તો ટેલેન્ટ હોય એના પૈસા તો હોય ને ભાઈ. બીજું તો હવે કેટલા દિવસ આવવાના છો અહીંયા?
બસ આજમાં પૂરું, એટલે તમને આજ બોલાવ્યો મેં.
એવું હે તો કાંઈ વાંધો નહીં ભાઈ. હવે છે ને હું જાઉં છું ઘરે. અને આપણા શું કહેવાય આટા કાંટામાં તમારે કોઈને આવી રીતનું ડિઝાઇન એવું કમેન્ટ કરજો ખાસ.
કમેન્ટ કરજો તો ખાસ.
કૌશિકભાઈને કાં મેસેજ કરી દેજો એની ઇન્સ્ટા આઈડીમાં, કૌશિક બામણિયા.
હા. હમ.
ફેમિલી તો અત્યારે છે ને હું એવું છું ઘરે, જમી લીધું છે અને બધા સૂઈ ગયા છે, લાઇટે બંધ કરી દીધી. તો હું વિડીયો એડિટ કરતો હતો, એડિટ કરી નાખ્યો. અને બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. અને તમારે કોઈને ઓલું કરવું હોય આપણે આજુબાજુમાં તો કૌશિકભાઈની આઈડી નીચે મેન્શન કરેલ છે, એમાં મેસેજ કરજો. એની આઈડીમાં એની ઇન્સ્ટા આઈડી છે ડિસ્ક્રિપ્શનમાં આપેલી, તો ચેક કરી લેજો બધું. બાકી તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા હતા, બાય બાય.